Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? મજામાં તો છે. આપણા બ્લોગ જોતા હંમેશા મજામાં તો. ફરી આપણે નવા બ્લોગ. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. ગુડ મોર્નિંગ થઈ ગયું, બહુ મસ્ત મજાનું. સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું મિત્રો. અને આપણે અત્યારે સુધી માંડવી વીણતા, પાછળ માંડવી વીણી. અત્યારે સવારમાં વહેલા નેવરા થઈ ગયા ને, તો આપણે ગયેલા હતા માંડવી વીણા, મમ્મીને ને એને એ બધા માંડવી વીણતા ને, તો આપણે અત્યારે સવાર સવાર માંડવી વીણતા, તો માંડવી વીણતા હે. અને હવે સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું ને, મેં કીધું હવે ભાગીએ. હવે ભાઈ આપણે દુકાને જવું જોઈએ. હવે આપણે રોગી માંડવી નથી વીણવી, આપણે હેડકા દુકાને. પછી વાડીએ જાઉં. વાડીએથી આપણી ગાડી પડી છે ઓલી વાડી, એવડી લેવું, પછી ખટકવાની છે વાડીએ. ચેનલમાં ન હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને નાનકડી એવી કોમેન્ટ કરતા જાઓ. ને એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાનો બ્લોગ આવશે. તુવેર જેવું આપણી મોટી મોટી થઈ ગઈ છે. અને હવે સ્વેટર કાઢવું જોઈએ એવું લાગે છે, કારણ કે અડધી પોણી કલાક માંડવી વીણીને ત્યાં ગરમી થવા મળી મિત્રો. ચાલો ભાગી. અને ભૂકાનું ટ્રેક્ટર આવ્યું છે પણ માંડવી ગાડીની ભૂકો ભરવા. ચંપો જેવો કેટલો મસ્ત ખીલી ગયો. પાછળ સુરજ દાદા ફૂલ રોશની આપે છે. તો હાલો ભાગીએ આપણે ગામમાં, પછી તમને મળીએ. ગાઈઝ, બપોર પછી આપણે આવી ગયા છીએ ખેતરે અને જો આપણે બળજા જોડી લીધા છે અને પાછળ નીચું લઈ જાય છે. વૈસા વૈસા આપણે હાલી છે અને પાછળ નીચે, કારણ કે સ્પીડમાં પાળા બાંધવાના આપણે. અને નીચે લીધી હતી બપોરે. ભાઈ ગયા ને આપણા ગોઈડલા જાય છે. અવાજ પણ બહુ થાય છે, ઘોંઘાટ. આવા લઈ લેવા જોઈએ. ઓકે, હા, માંગો પાછા હાલ્યા ના. તો ગાઈઝ, આપણે પતરા માથે ઊભું રહેવાનો વારો આવી ગયો છે. પાળા હાલે છે. તો ગાય સાનો ઇન્ટરવેલ પડી ગયો છે અને આપણે પાળા બાંધતા બાંધતા ખળે ભાગ્યા છીએ. મારા મમ્મીની ખળું ચોખ્ખું કરે. ચા પીવાનો ઇન્ટરવેલ પડી ગયો છે. તું જુઓ આપણી મસ્ત નાઈસ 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 અછલ મસ્તી મસ્ત થઈ ગઈ છે. એવું બધું છે. અને ખળે માંડવી ચોખ્ખી કરે. વીણવાનું પડ્યું તો ચોખ્ખી કરવા માંડ્યા, બોલ. એમાં એવું બધું છે ભાઈ.
જો આ લોકો બધું ચોખ્ખું કરે છે ખડા ફળા. એટલી એટલી જ કેમ ચોખ્ખી કરી હતી? આ બધા એને કામના સોર છે, એટલે હવે થોડું થોડું કામ કરે. તો પરાણે પરાણે એક જામફળ મળી ગયું છે આપણને, નાનકી ગોટી હતી. આમાં બધે ઓલા કામ કરવા વાળા આવ્યા ને ખાઈ ગયા. દેખો ઇસકા લુક ચેક કરો એક વાર. ઓન ફાયર ભાવ મસ્ત હે, ટેસ્ટી છે, મજા આવી ગઈ.
હા. ઈ.
લાવ ઉતરી
હાલ. વાહે પગલે ઓલો. હાલ હાલ ગોઢી.
અંકર વહી જતો તમે
જોતો જોતો.
ઉતરે નહીં.
આગળ પગ દરી. બસ. હાલો હવે. જરીક જ ફેર થઈ ને.
તો ગાઈઝ, આપણે રાપ મારવા મળે છે, પાળા બંધ થઈ ગયા. જો બળજા કેટલી સ્પીડમાં હાલે, હા ઓલામાં ધીમા ધીમા હાલતા, અત્યારે ફૂલ સ્પીડમાં જાય છે. અને આપણે રાપ મારવા મળ્યા છે. જો તો અહીંયા કેટલી તુર મોટી મોટી છે. તો ગાઈઝ, સનસેટ ચેક કરો એકવાર. હાથી આગતા આગતા સનસેટ થઈ ગયો છે ને લુક ચેક કરો એકવાર, જો કેટલું મસ્ત આવે છે, બહેતરીન, કઈ ઘટે નહીં એવું. લાલ ઝાઈ મારવા મળ્યું છે મિત્રો, અને આપણી હાલત ખરાબ થઈ ગઈ છે. બપોર દીના આમાં આમાં જ છે, હાથી હાંકીને એવું બધું કરીએ છીએ. સનસેટ બહુ મસ્ત થઈ ગયો. તુવેરની દોડી ચેક કરો એકવાર. ચાલો હજી એકાદ ઉથલ મારવાની છે અને પછી છોડી નાખી બળદોને. ચાલો વળીએ નાખવા. એ अपन के બાપ દાદા કા ધંધા હે રે સાહબ.
The next day.
Hello guys, good morning. કેમ છો બધા? મજામાં મજામાં થઈશું. આપણા વ્લોગ જોતા હંમેશા મજામાં જ હોય. ફરી આપણે નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. ગુડ મોર્નિંગ થઈ ગયા, બહુ મસ્ત મજાનું. સવાર સવારમાં મસ્ત ફ્રેશ થઈ ગયા, કપડાં ચેન્જ કરી લીધા છે આપણે. અને ઉઠી ગયા છે હવે આપણે જવાનું છે દુકાને. નાસ્તો પાણી કરી લીધું મસ્ત મજાનું, અને તમારો ભાઈ આવી ગયો છે રોડે અને વિશાલભાઈ આવે છે પાછળ બાઇક લઈને. આપણે એના ભેગું જવાનું છે, કારણ કે આજે આપણે આપણી બાઇક નથી લઈ આવ્યા. ચાલો ભાગીએ ગામમાં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરી અને નાનકડી એવી કમેન્ટ કરી દો અને બન્યા રહેજો એન્ડ સુધી વ્લોગમાં, મસ્ત મજાનો વ્લોગ આવશે. ચાલો આપણે ભાગીએ ગામમાં. તો ગાઈઝ, આપણા વાળ બાળ મસ્ત સોફ્ટ થઈ ગયા એમ મજા આવી ગઈ. જો ગાડી કરે એટલે હાવ ફ્રેશ મસ્ત ફીલ થઈ ગયું છે. અને જો પાછળ હાલે છે અલર ને એવું, હું તને બેક કેમેરો કરીને દેખાડું. તો ગાઈઝ, જો જોઈ શકો છો તમે, અલર હાલે છે ફટાફટી. આ ટ્રાલી ભરાઈ છે, ટ્રાલી. જબ ટ્રાલી ભરકર મંડી પહોંચુગા તબ પતા ચલેગા અબ મારુતિ સુઝુકી લાએગા. ઘણો માલ કાઢ્યો હે ભાઈ બંધો. લાલે તેરી મેરે છાલે પડ ગયા. આ બધા ભરે છે આમાં, ડાળા વાળું ને એવું બહુ નીકળશે. તો ગાય ઝટકા છીએ હવે આપણે પાછા દુકાને જવાનું છે, ઘણું બધું કામ છે. નકર તો કદાચ હેલ્પ કરાવી દે આપણે. હજી આપણે રિપેરિંગમાં જવાનું છે, એવું બધું છે. તો એ આપણે ટ્રાલીમાં ચડી ના ભારીનો સ્ટોક છેલ્લો હતો ને એ ખાલી કરી નાખ્યો અને ભાઈગા આવે. અને એડામાંથી વટીએ ને એટલે આમ જો કપડાં ને ધોળા ધોળા થઈ જાય. કેમેરો કદાચ કેચઅપ કરે તો જો ધોળા ધોળા ડાઘા દેખાય. આ એડામાં વટી જાય ને એટલે એવું બધું ચોટી જાય એમાં. એકચ્યુઅલીમાં આવું બધું ચોટી જાય મિત્રો. તો હાલો હવે ભાગીએ આપણે દુકાને હટકીએ. આપણે બિલો રાણી પડી છે અહીંયા. હાલો ભાગીએ.